નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ પડી ગયેલા પંદર મોબાઈલ કિંમત એક લાખ પંચોતેર હજાર માલિકોને ડભોઈ પોલીસે પરત કર્યા. તેમજ આગામી ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક અને સાયબર ફ્રોડના વધતા ગુનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરક્ષા હેસુ- હેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને બોલાવીને પંદર મોબાઈલ જેની કિંમત એક લાખ પંચોતેર હજારના મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર એ યુક્તિને સાર્થક કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કે જે ઝાલાના જણાવ્યા મુજબ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સામાન્ય રીતે પોલીસ સ્ટેશનમાં જવા માટે જનતા ગભરાતી હોય છે, ત્યારે ડભોઈ પોલીસ દ્વારા સામેથી મૂળ માલિકોને બોલાવીને પંદર મોબાઈલ પરત કરતા માલિકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. તેમજ ચોરીના ગુના અટકાવવા તેમજ લોકોની માલ મિલકતની ચિંતા માટે નેવું સોસાયટીના પ્રમુખો સાથે વાતચીત કરી મોબાઈલમાં ગ્રુપ બનાવી કંઈ પણ બાબતની જાણકારી માટે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આયોજાયેલા કાર્યક્રમમાં ડભોઈ વિભાગીય ડીવાયએસપી શ્રી આકાશ પટેલે જણાવ્યું હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાઈ ગયેલા અથવા ચોરાઈ ગયેલા મોબાઈલ અરજદારોને બોલાવીને મળી ગયેલી વસ્તુઓ સુપ્રત કરવામાં આવે છે. આમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા પ્રજાને સરળતા રહે, તેઓને તેઓની વસ્તુઓ સરળતાથી પાછી મળી જાય તે પ્રમાણેનું ડભોઈ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને આગામી સત્યાવીસમી જૂનના રોજ ભગવાન શ્રી જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને ભાઈચારાથી ઉજવાય તે માટે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી. અને રથયાત્રા દરમિયાન સોશિયલ મીડિયા પર કોઈ એવી પોસ્ટ કરવી નહીં કે જેથી મનભેદ અને મતભેદ ન ફેલાય, તેમજ સાયબર ફ્રોડના ગુનાઓ વધતા જતા હોય છે, જેના ભાગરૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ અને લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ પોલીસે મહેનત કરીને ખોવાઈ ગયેલી વસ્તુ કોર્ટ કચેરીના ધક્કા વગર પાછી આપવી તે બદલ અભિનંદન પાઠવી, તેમજ સંસ્કારી નગરીમાં આગામી સત્યાવીસમી જૂનના રોજ બદ્રીનારાયણ મંદિરેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય, જેમાં ફક્ત ધાર્મિક ગીતો અને ભગવાનનું ભજન વગાડવા અપીલ કરી હતી અને અન્ય સમાજની લાગણી ન દુભાય તેવા ગીતો ડીજેમાં વગાડવા નહીં તેમ પણ જણાવ્યું હતું. ડભોઈ પોલીસ સ્ટેશનમાં કુલ રૂપિયા એક લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ પરત આપી પોલીસ પ્રજાનું મિત્ર સૂત્રને ડભોઈ પોલીસે સાર્થક કરેલ છે.
આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ ડીડી જોશી, શહેરના આગેવાનો, વેપારીઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।